છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના જોજવા આડબંધ છે તે છલકાયો છે અને તેનું આહલાદક દ્રશ્ય છે તે જોવા માટે લોકોના ટોળા છે તે ઉમટી પડ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના જોજવા ગામે આડબંધ છે તે ગાયકવાડના સમયમાં બનાવવામાં આવ્યો હતો અને ઓરસંગ નદીમાં પાણીની આવક થતાં ડેમ છે તે છલકાયો છે. ઉપરવાસમાં પડેલા વરસાદને પગલે નદી ઘોડાપુર છેલ્લા ચોવીસ કલાકમાં છોટાઉદેપુરમાં વરસાદી માહોલ છે તે જોવા મળ્યો છે. જ્યારે બોડેલી તાલુકાના જોજવા ગામનો આડબંધ છે તે ઓવરફ્લો થતાં આહલાદક દ્રશ્યો સર્જાયા હતા અને લોકો છે તે તેને જોવા માટે પહોંચ્યા હતા.
લેવું પડે. હે ભૂરા, એ ફોટો પાડે મારે.
હવે તારે તો જેલમાં જવાનું, જેલમાં જવું.
હે? શું કરવાનું? મરવા?